નમસ્કાર દોસ્તો, ગુડ મોર્નિંગ. ગુડ ન્યૂઝ સાથે ફરી એકવાર નવી અપડેટ તમામ મિત્રો માટે લઈ આવ્યો છું. સ્પેશિયલી ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આવનારા સમયની અંદર, એટલે કે નેક્સ્ટ વીકમાં જે ભરતીની પરીક્ષા આવનાર છે, નામ છે રાજ્ય વેરા નિરીક્ષક. 22 ડિસેમ્બર રવિવારના રોજ સવારે 11થી 1 વાગ્યા દરમિયાન જે ભરતીની પરીક્ષા યોજાનાર છે દોસ્તો, તેની ગુડ ન્યૂઝ તમામ મિત્રો માટે લઈ આવ્યો છું. પ્રાથમિક કસોટી 22 ડિસેમ્બરના રોજ યોજાનાર છે 11થી 1 વાગ્યા સુધી, એ તમામ મિત્રોને ખબર છે. પરંતુ ખાસ ધ્યાન રાખો, લગભગ પરીક્ષાના 2 દિવસ પહેલાં જ આ ભરતીની પરીક્ષાના કેન્દ્રોની અંદર થોડોક નાનો અમથો ફેરફાર થયો છે. તો આ માહિતી તમારે સમજવી જરૂરી છે જો તમે આ ભરતીની પરીક્ષા આપવા જનાર છો. ચલો, સ્ક્રીન પર જોઈ શકો છો, પ્રસ્તુત પ્રાથમિક કસોટીના સંદર્ભમાં અમદાવાદ જિલ્લાના પરીક્ષા કેન્દ્રોના સરનામામાં નીચે મુજબનો ફેરફાર ધ્યાનમાં લેવામાં આવ્યો છે. પરીક્ષા કેન્દ્રમાં પહેલું નામ હતું ભાવના ગર્લ્સ હાયર સેકન્ડરી સ્કૂલ. હવે પરીક્ષા કેન્દ્રનું જૂનું સરનામું હતું દોસ્તો 609 માધવ બંગલોઝ, વસ્ત્રાલ, અમદાવાદ. પરીક્ષા કેન્દ્રનું હવે નવું સરનામું રહેશે મારુતિ ચેમ્બર સોસાયટી, વસ્ત્રાલ રોડ, મહાદેવ ટેકરા, અમદાવાદ. ફાળવેલ નંબર પણ સ્ક્રીન પર જોઈ શકો છો કે કેટલા ઉમેદવારો અફેક્ટેડ છે. તો આવી રીતે ચાર એવા સેન્ટર છે જેના પરીક્ષા કેન્દ્રના જૂના સરનામા બદલી નવા સરનામા રાખવામાં આવે છે. સંબંધિત ઉમેદવારો ડાઉનલોડ કરેલ પ્રવેશપત્ર સાથે જ આ પરીક્ષા કેન્દ્ર ખાતે ઉપસ્થિત થવાનું રહેશે. તો ગંભીરતાપૂર્વક દરેક ઉમેદવારોએ નોંધ લેવાની છે. આ માહિતી ગમી હોય લાઇક કરજો. આ માહિતી તમારા બીજા મિત્રો સુધી જરૂરથી શેર કરજો જેમનું કેન્દ્ર અમદાવાદ આવ્યું છે. ફરી મળીશું દોસ્તો, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.